ઘરફોડ ચોરીના 50થી પણ વધુ ગુનામાં પકડાયેલો આરોપી મેડીકલ ચેકઅપ વખતે સોલા સિવિલમાંથી ફરાર થઈ ગયો છે. સવા મહિના પહેલા સેટેલાઇટમાં આવેલા વૃંદાવન બંગલોઝમાંથી 46 લાખની ચોરી કરનાર આરોપી અર્જુન રાજપૂતને ડીસીપી ઝોન 7ના સ્કોડ દ્વારા 27 લાખના મુદ્દામાલ સાથે ઝડપી લેવામાં આવ્યો હતો. જે બાદ આરોપીને મેડીકલ ચેકઅપ માટે સોલા સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો, ત્યારે આરોપી અહીંથી પોલીસની નજર ચૂકવીને ફરાર થઈ ગયો હોવાનું જાણવા મળી રહ્યું છે. સમગ્ર મામલે જવાબદાર પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ખાતાકીય તપાસ શરૂ કરવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત તમામ સ્મશાન ગૃહોમાં ક્યુઆર કોડ લગાવવામાં આવ્યા છે, જેથી હવે મરણ નોંધણી સરળ બનશે. જેમાં જેઓના ઘરે મૃત્યુ થયું હોય તેમના સગા સંબંધીઓને અત્યાર સુધી મરણની નોંધણી કરાવવા વોર્ડ ઓફિસથી ફોર્મ મેળવી ફરી મરણ નોંધણી કરાવવા માટે જવું પડતું હતું, પરંતુ હવે ક્યુઆર કોડની મદદથી મૃતકના સગા સંબંધી ફોર્મ ડાઉનલોડ કરી મૃત્યુ થયું હોય એ વોર્ડની ઓફિસમાં ફોર્મ જમા કરાવશે તો મરણની નોંધ સરળતાથી થઈ શકશે. ગાંધીનગરમાં છેલ્લા 32 દિવસથી કાયમી ભરતીની માંગ સાથે આંદોલન કરી રહેલા વ્યાયામ શિક્ષકોએ આંદોલન સમેટી લીધું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે યોજાયેલી બેઠકમાં હકારાત્મક ચર્ચા થયા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. બેઠકમાં શિક્ષણ વિભાગના સચિવ સહિતના અધિકારીઓ અને મંત્રીઓ હાજર રહ્યા હતા. જેમાં મુખ્યમંત્રીએ કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતી માટે કમિટીને આદેશ આપ્યા છે અને મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે આગામી 3 મહિનામાં ભરતી કરવા સરકાર દ્વારા હકારાત્મક અભિગમ અપનાવવામાં આવશે.